vadodara શહેરના ગાજરાવાડી સુવેજ પમ્પિંગ સ્ટેશનની પાસે ગટરની ચેમ્બરમાં એક યુવાન ખાબકતા તેનું મોત નીપજ્યું હતું. ગાજરાવાડી સુવેજ પમ્પિંગ સ્ટેશન પાસે બનાવ બન્યો હતો. સુવેજ પમ્પિંગ સ્ટેશનની પાછળની બાજુએ ગટરની ચેમ્બરમાં યુવાન ખાબક્યો હતો. ડ્રેનેજ લાઇનમાં મૂકેલા પથ્થર પરથી દીપક દેવીપૂજક નામનો યુવાન નીચે પડ્યો હતો. પરિવારમાં એકનો એક પુત્ર ગુમાવતા ઘેરા શોકની લાગણી વ્યાપી જવા પામી હતી. ડ્રેનેજની ચેમ્બરમાં યુવાન પડ્યો હોવાની જાણ થતાં ફાયર બ્રિગેડ દોડતી થઈ હતી. દોડી આવેલ ફાયર બ્રિગેડના જવાનોએ ડ્રેનેજની ચેમ્બરમાંથી યુવકને બહાર કાઢ્યો હતો. દીપક દેવીપૂજક નામના યુવકનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું. ઘટનાને પગલે સ્થાનિકોના ટોળા ઉમટી પડ્યા હતા. યુવાનના મોતના સમાચારને પગલે પોલીસ પણ સ્થળ પર દોડી આવી હતી. ડીસીપી, એસીપી સહિતનો સ્ટાફ સ્થળ પર આવી તપાસ હાથ ધરી હતી. બચાવ કામગીરી માટે આવેલ ફાયર બ્રિગેડની ગાડી પણ દૂષિત પાણીના ખાડામાં ખાબકી હતી.
આ ગાજરાવાડી સુરેશ મમ્મી વિસ્તાર છે અને અહીંયા આગળ ટૂંક સમય પહેલાં એક ડમ્પિંગ સ્ટેશન કોર્પોરેશન દ્વારા બનાવવામાં આવતું હતું. તેના સ્થાનિક લોકોએ વિરોધ કરતા ડમ્પિંગ સ્ટેશનની સંપૂર્ણ કામગીરી બંધ થઈ ગઈ. પણ ડમ્પિંગ સ્ટેશનની કામગીરી કરતા ઘડીએ જે કંઈ ખાડા ખબોચિયા, જે કંઈ પિલ્લર ઊભા કર્યા, સળિયા બહાર છે, તેની કામગીરી બંધ થયા પછી તેનું કંઈ નિરાકરણ આ લોકોએ લાવ્યું નહીં. તે જ રીતે આજ રોજ ગાજરાવાડી સુપર સ્ટેશન પાસે એક ખુલ્લા નાળામાં એક બાળક પડીને મૃત્યુ પામ્યો છે. એ મૃત્યુ પામેલા બાળકને ફાયર સ્ટેશનના અધિકારીઓ કાઢવા આવ્યા, તે બાળકને બહાર કાઢ્યો. ત્યાર પછી ગાડી રિવર્સ લેવા ગયા, તે ગાડી પણ પાણીમાં ખાબકી. ભગવાનનો એક આભાર છે કે ફાયર જવાનનું પણ આજે મૃત્યુ પામે, પણ એક ભગવાનને એક આભાર છે કે ફાયર જવાનને સ્થાનિક લોકોએ બહાર કાઢી લીધો. બાકી આજે બીજી હોની પણ અહીંયા આગળ થઈ જાય.
તો જે મોત થયું છે, બાળકની ઉંમર કેટલી?
એ બાળકની ઉંમર 16 વર્ષ છે. તેનું નામ દીપકભાઈ વાઘરી છે.
આપનું નામ?
સાગરસિંહ રાજપૂત, સામાજિક કાર્યકર્તા.
અમારે ગાજરાવાડી ફાયર સ્ટેશનમાં કંટ્રોલ દ્વારા જાણ થયેલી, કોલ મળતા અમે ઘટના સ્થળ ઉપર કે એક છોકરો સુએજ પમ્પિંગમાં પડી ગયો છે, એટલે ઘટના સ્થળ પર ગાડી સાથે સ્ટાફ સાથે આવી ગયા હતા. ગાડી પાર કરીને અમે બચાવ કામગીરીમાં ગયેલા હતા. હવે સુએજની અંદર ઉપર મોટો સ્લેબ હતો, સ્લેબ ઉપર કે છોકરો ઊભો હશે, સ્લેબ તૂટીને અંદર પડી ગયો, એના ઉપર સ્લેબ પડ્યો હતો. અમે આવ્યા પછી એને રસા બાંધીને સ્લેબને હટાવીને પછી છોકરાની બોડી બહાર કાઢી. એટલામાં સામેથી અમારો એક બીજો માણસ કહેવા આવ્યો કે તમારી ગાડી ઘસી રહી છે, એટલે અમારો ડ્રાઈવર દોડતો ગયો છે અને ગાડીની અંદર બેસીને રિવર્સ મારવા ગયો, એટલામાં ભેખડ ખસી પડી અને ગાડી પલટી ગઈ.
છોકરાની અત્યારે કેવી હાલત?
છોકરાની હાલત તો ગંભીર છે.
શું નામ આપનું?
જીતેન્દ્ર જાદવ, એસઓ ગાજરાવાડી.